vadodara ખાતે પોલીસ સલાહકાર કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ધારાસભ્ય યોગેશ પટેલે પ્રશ્નો ઊભા કર્યા હતા કે સરદાર ભુવન તરફ જતો વન વે બનાવવામાં આવ્યો છે તે ખોટી તરફનો બનાવવામાં આવ્યો છે, જે વન વે પલટાવવામાં આવે જેને લઈને સુવિધા પણ મળશે. ખાસ કરીને vadodara શહેરમાં વિવિધ જગ્યાઓ ઉપર જૂની લારીઓ તથા જૂની મોટરકાર વગેરે જેવી ભંગાર હાલતમાં પડી રહી છે તે અને જગ્યા રોકી રાખવામાં આવે છે તેવી જગ્યાઓ પરથી ઉઠાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. અને vadodara શહેરમાં જેટલી જગ્યા ઉપર વન વે બનાવવામાં આવ્યા છે તે જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે જેથી લઈને કોઈ અકસ્માત ન સર્જાય. બીજી એક રજૂઆત કરવામાં આવી હતી કે જે 37% પોલીસની ઘટ છે તે સરકારમાં રજૂઆત કરીને ઘટ પૂરી કરવામાં આવે તેવી પણ રજૂઆત કરી હતી.